ઠાકરધામ બાવળિયાળીમાં આવતા સપ્તાહે શ્રી નગાલાખા બાપાના મંદિર પુનઃપ્રાણ પ્રતિષ્ઠા અને શ્રીમદ્ ભાગવત ગોપ જ્ઞાનગાથા યોજાશે.
ઠાકરધામ બાવળિયાળીમાં આવતા સપ્તાહે શ્રી નગાલાખા બાપા મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રીમદ્ ભાગવત ગોપ જ્ઞાનગાથા યોજાશે. મહંત શ્રી રામબાપુના નેતૃત્વ સાથે થયેલ આયોજનમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને કથા લાભ મળનાર છે. મહામંડલેશ્વર મહંત શ્રી રામબાપુ સાથે શ્રી નગાલાખા બાપા પરિવાર અને સમસ્ત ભરવાડ સમાજના શુભભાવ સાથે આવતા સપ્તાહે શુક્રવાર તારીખ ચૌદથી રવિવાર તારીખ સોળ દરમિયાન સંત શ્રી નગાલાખા બાપા મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. સંત શ્રી ઈશુબાપુના સ્મરણ સાથે અને મહંત શ્રી રામબાપુના નેતૃત્વ સાથે થયેલ આયોજનમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને રવિવાર તારીખ સોળથી શનિવાર તારીખ બાવીસ દરમિયાન શ્રીમદ્ ભાગવત ગોપ જ્ઞાન ગાથા કથાનો લાભ મળનાર છે. સોમવાર તારીખ સત્તરના દિવસે મહંત શ્રી કાનજી બાપુના હસ્તે લઘુ મહંત શ્રી ગોપાલ ભગતની ગાદી તિલક વિધિ યોજાશે.
આપણે પ્રતિષ્ઠા મહોત્સવ ચૌદ ત્રણ બે હજાર પચીસથી એકાવન કુંડી યજ્ઞની શરૂઆત થશે. ચૌદ, પંદર ને સોળ, સોળ તારીખે પૂર્ણાહુતિ થશે. પ્રતિષ્ઠામાં આપણે અમારો જે નગાલાખા બાપાનો વર્ષો જૂની જે પાઠ પૂજા છે એ પાઠની સ્થાપના થશે, રામદેવજી મહારાજની છબીની સ્થાપના થશે તથા અમારા પાસા બાપાની, ભાણા બાપાની જે મૂર્તિ છે, અમારા જે જૂની પરંપરા પ્રમાણે છે, એની એ જ ફરી આની પુનઃ સ્થાપના થશે. આ પ્રતિષ્ઠા વર્ષો પહેલાં સત્તરસો ને પાંત્રીસમાં નગાલાખા બાપાએ જ્યારે સ્થાપના કરી તે દિવસ પણ આ હતો. ઈસુ બાપુની તિથિ તે પણ આ દિવસ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ પણ ફાગણ વદ એકમનો. તો આ બધા સંજોગ એ જ દિવસે થતા હોય અને આ તારીખથી અમારે ચૌદથી સોળ પ્રતિષ્ઠા છે અને સોળ બપોર પછી ભાઈશ્રીની કથાનો પ્રારંભ થશે.
ચૌદ માર્ચ બે હજાર પચીસથી લઈને બાવીસ માર્ચ બે હજાર પચીસ સુધીનું આયોજન છે. એમાં ત્રણ દિવસ, ચૌદથી સોળ, ત્રણ દિવસનું પ્રતિષ્ઠાનું આયોજન છે અને સોળ માર્ચથી બાવીસ માર્ચ સુધીનું ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું આયોજન કરેલું છે. અને શ્રી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે. એ કથાના વક્તા છે અને સર્વે સનાતની બંધુઓને જાહેર આમંત્રણ આપીને બધા અહીંયા આ કથાનો લાભ લેવા આવશે. અને નવ દિવસના કાર્યક્રમની અંદર અવિરત ભોજન વ્યવસ્થા ચાલુ છે, રસોડું ચાલુ રહેશે અને બધા મહેમાનો અને જે કંઈ સનાતની ભાઈઓ આવશે એમને રહેવાની, સુવાની અને નાવા ધોવાની તમામ સુવિધાની અત્યારે અહીંયા તડામાર તૈયારી ચાલુ રહી છે. તમે આમ જોઈ શકો છો, મોટા મોટા ડોમ રાખ્યા છે. કથાની અંદર મોટો ડોમ છે. સ્વયંસેવકોને રહેવા માટે હજારોની સંખ્યામાં સ્વયંસેવકો આવશે, એમને પણ રહેવા માટેના મોટા મોટા ડોમની વ્યવસ્થા છે. વિશાળ મોટું રસોડું છે અને તમામ રસોઈ અમે લાકડા ઉપર, ચૂલા ઉપર બનાવવાના છે, ગેસનો ક્યાંય યુઝ કરવાના નથી. અને પાણીની પણ એવી જ મોટી વ્યવસ્થા છે અને સાથે ચાની પણ વ્યવસ્થા કરી છે. અને આ બધું અનંત વિભૂષિત મહામંડલેશ્વર શ્રી રામ બાપુના અધ્યક્ષસ્થાને એમના હાથ નીચે આ બધું કામ થઈ રહ્યું છે. એમના સહયોગથી અને એમની સૂચના પ્રમાણે બાપુના આખા આયોજનની અંદર અમે લોકો બધા સ્વયંસેવકો સાથ સહકાર આપીને સેવા બજાવી રહ્યા છીએ અને અહીંયા આ સેવાનું કામ ચાલુ છે. અને બધા ઘણા બધા સ્વયંસેવકો અત્યારથી જ આ કામની અંદર જોડાઈ ગયા છે અને લાગી ગયા છે કે આ પ્રસંગને રૂડો કઈ રીતના લગાડો એની માટેનું આયોજનની તડામાર તૈયારી ચાલુ રહી છે, બાંધકામ ચાલી રહ્યું છે અને તમામ વ્યવસ્થા, પાર્કિંગ વ્યવસ્થાથી માંડીને તમામ વ્યવસ્થાઓ ચાલુ રહી છે.
સાંસ્કૃતિક કાર્યક્રમના પણ આયોજનો છે આ દરમિયાન, એની વિગત.
જી, સાંસ્કૃતિક સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર અમે એકાવન હજાર બહેનોનો હોડારાસ, જે ભરવાડ સમાજનું સાંસ્કૃતિક હોડારાસ કહેવાય છે, એનું આયોજન છે. એકાવન હજાર બહેનોનું વીસ માર્ચના દિવસે એનું આયોજન છે. એકવીસ માર્ચના દિવસે લાકડી રાસ, જે ભરવાડના દીકરાઓ જે લાકડી ફેરવે છે, લાકડી રાસનું આયોજન કર્યું છે. તદુપરાંત અહીંયા એકસો અગિયાર ફૂટની લાંબી અગરબત્તી વિહાભાઈ ભરવાડ દ્વારા જે બનાવવામાં આવી છે એ સાત માર્ચે ત્યાંથી પ્રસ્થાન કરી અને આઠ માર્ચે અહીંયા આવશે અને એ યજ્ઞરૂપી અગરબત્તીનું પણ અહીંયા આગમન થશે અને એ અગરબત્તીને પ્રજ્વલિત કરવામાં આવશે અને આખા બાવળિયાળી ધામ, ઠાકરધામ બાવળિયાની અંદર એની સારી એવી સુગંધ સુગંધથી મહેકાવશે. એ પણ આયોજન છે. અને સાથે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પણ આવવાના છે અને રાજસ્વી મહાનુભાવો આવવાના છે અને આખા ભારતભરના સંતો, મહંતો, મહામંડલેશ્વરો અને તમામ સનાતનની ભાઈઓ આ અવસરનો લાભ લેશે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.